નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અંબાજીમાં ઘોડાપૂર એટલે ભાદરવી પૂનમ. લાખો ભક્તો મા અંબેના દર્શનાર્થે ગુજરાત અને અન્ય રાજ્યમાંથી ભાદરવી પૂનમના દસ દિવસ અગાઉ અંબાજીના શણગારેલ સાઉન્ડવાળા રથો સાથે બોલ મારી અંબે જય જય અંબેના નારા સાથે પગપાળા અંબાજી ધામ જવા નીકળી પડે છે. મા અંબેની આસ્થા અને ઉમંગ સાથે ભક્તો ત્રણસો કિલોમીટરથી પણ વધુ દૂરથી ચાલતા જઈ મા અંબેના ચરણોમાં શીશ નમાવે છે. તેમજ ભાદરવી પૂનમે મોડાસા તથા આજુબાજુના ગામના લોકો શ્રી શામળિયા ભગવાનના દર્શન અર્થે પગપાળા શામળાજી જતા હોય છે. અરવલ્લી હારમાળાઓની વચ્ચે પ્રભુ શ્રી શામળિયાનું પણ ખૂબ મહત્ત્વ છે. આ એક વર્ષોથી જૂની પરંપરા મુજબ ભક્તજનો ઉત્સાહ ઉમંગથી શામળાજી દર્શન કરી ખૂબ શ્રદ્ધાથી પ્રભુના દર્શન કરે છે. મોડાસાથી શામળાજી લગભગ ત્રીસ કિલોમીટર. ચૌદસથી ચૌદસની રાત્રે પગપાળા ચાલી ભક્તો મોટી સંખ્યામાં હરખભેર સવારે પ્રભુ શામળિયાના દર્શન કરવા પહોંચી જાય છે. શામળિયાના દર્શન કરવા જતા પગપાળા ભક્તજનો માટે મોડાસાથી શામળાજી સુધીમાં લગભગ નવ એક સેવા કેમ્પ ભક્તોની સેવા માટે સેવાભાવી સંસ્થાઓ તથા સમાજ દ્વારા આયોજિત થતા હોય છે. આ કેમ્પ દ્વારા પગપાળા જતા ભક્તો માટે ચા, નાસ્તા, પાણીની વ્યવસ્થા થતી હોય છે અને આ વ્યવસ્થાના ભાગરૂપે એક માનવતા જીવંત હોય છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવો એક સેવા કેમ્પ મોડાસા રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા મોડાસાથી પાંચ કિલોમીટરના અંતરે સર્વોત્તમ હોટલ ખાતે દર વર્ષે કરવામાં આવે છે, જે કેમ્પ દ્વારા દરેક પગપાળા ભક્તજનોને પ્રેમથી સેવાનો લાભ લેવા આવકારવામાં આવે આવે છે. રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસાની તમામ હાજર ટીમ ખડે પગે ઊભી રહી ધાર્મિક ભક્તોને પ્રોત્સાહિત કરે છે અને શતક સેવા આપે છે. શામળાજી પગપાળા જતા હજારો ભક્તો આ રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા સેવા કેમ્પની સેવા ગ્રહણ કરે છે. મોડી રાત સુધી ચાલતા આ કેમ્પમાં રથયાત્રા ઉત્સવ સમિતિ ટીમ ઉત્સાહભેર સેવા આપે છે. આ સાથે મોડાસાના ડીપ વિસ્તારમાં શ્રી કનુભાઈ રબારી તથા તેમના મિત્ર મંડળ દ્વારા સુંદર આયોજન સાથે શામળાજી જતા પગપાળા ભક્તજનો માટે ભાવપૂર્વક સેવા થતી હોય છે અને આ સેવા કેમ્પમાં રમેશભાઈ પ્રજાપતિ, પવનભાઈ શર્મા, મુકેશભાઈ પ્રજાપતિ, કનુભાઈ પ્રજાપતિ તથા બહેનોના સાથ સહકારથી આ કેમ્પમાં હજારો ભક્તો સેવા લઈ રહ્યા છે. સેવા હી ધર્મના સિદ્ધાંતથી ચાલતા આ સેવા કેમ્પો દ્વારા પગપાળા જતા ભક્તોમાં એક નવી ઉર્જા આવે છે. એવું કહેવાય છે કે આ થોડાક સેવાભાવી લોકોના કારણે જ દેશ ચાલી રહ્યો છે.
રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસાના સેવા કેમ્પની નોંધ લઈ મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ તથા અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ ભરતભાઈ કડિયાએ હાજરી આપી રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા દ્વારા થતા આ સેવા કેમ્પને સુંદર મજાની જગ્યા પાર્કિંગ સાથે આપવા બદલ સર્વોત્તમ હોટલના તમામ મેનેજમેન્ટનો તથા માલિકશ્રીનો રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા જાહેરમાં આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.